આલી છે આ છૂટા કરાઈ.
ના કોળા બે એમ નહીં મેળવે. ભાદરા ને ભાદરા તમે છૂટે હાલો, ઘરેથી લઈને હાલો, પણ એમ નહીં મેળવે. મારે તો દસ રૂપિયાના સવાલ છે કોળા ભાઈ, ઈ એમ આવી ભાઈબંધી ના હાલે હો.
ના ના ભૂંડા, મારું ગોદામ છે નહીં, એક ફૂટેલો ફોંડો ફોંડાળો રૂપિયો હોય.
તો લુકા ટાટશો ક્ષેત્રમાં બેહો છો.
આ વેણવા બેઠો તો કીધું આવે તો આ યાર હાથમાં
હે હે હા યાર, ના પાણી રાખો, ના કાંઈ સલાખો રાખો, ના પકડ રાખો, ઉહેડો છે ને.
બસ હાથે હાથે ભોંય જ્યારે રોદડા અંદર ફરે ને એટલે ભોંય છરી ગયા હતા બધા.
હા, ઈ તો લેડીઓ ભાઈ પડતી છે, એ વેણતા હશો.
ના લેણી એક નથી આવી, તને ભળાય છે
હે ભણાતી તો નથી કોળામાં, પણ આ તો તમે
તો બસ આ એક એક દાણો કરી વેણ્યા થાય, વાંસુ ફૂટી ગયા વેણ્યા વેણ્યામાં.
હમ તો દા પાછા લાવો ને હવે આમ કે.
હોવે
હા
હવે દહ એટલે આલ સારા તને ચામુ ધાતો રેવાનો ગમ મેલીને
ના દા તો જુએ ઈ જુએ માર તો ભાવ. હું લેવા ચાર આવું અહીંયા પાંચ કિલોમીટર હેડીને.
હું હાલવા આવીશ
તમે હાલો આવો તો પણ તમારે ધક્કો પડશે.
એમ ગણ દે ઉસીના મેં આલ્યા હતા,
ઉસીના તમે આલ્યા છે પણ લઈ તો મારા કંથી ગયા હતા ને.
પણ એમ તો કોણ છું ઉસીના ત્યાં મને આલ્યા છે, તું એમ સમજજે.
એમ એમ કહો તો મેળા આવે ને, ઉસીના મેં આલ્યા એમ મત કહો મને.
હો હો સારું તે હવે આ ઢગલો ચાર લઈ જઈશ તો આમાં તો હમાશે નહીં હવે.
હે એમ બા, એમાં તો નહીં અમારા ઢગલો. હું બપોરા પછી આવું પછી લઈ દઉં પરો હો.
સારું તો હો
દસ રૂપિયા તમે બપોરા પછી છૂટા લેતા આવજો, આને દેવા પડશે મારે ટીનિયાને હો.
હા સારું હાલ દો પરા.
તો હારો બા, તો
ટીને સાલ છે નહીં તારે દસ રૂપિયા વગર?
ના ચાલે ને.
દસ રૂપિયા તો શું કરીશ?
ગુલ્ફી ખાઈ.
ગુલબી પણ કાકડા થાય છે ગુલબી કઈ તો
હા, કાંઈ ના થાય.
મને તો કે આંકડો એમ કે
મને તો આંકડા થલે.
આકડા તલ દે તારો પદે તો
ઈ તો આ આંકડાનો કાધેલો છે, ઈ તમને કાંઈ નહીં આવવા દે ને. દા તો તમારે દેવા જ પડશે પાત્રા. હવે ઈ કે હું હલવો એમ નથી એમ કે
આમાં તો હાલ દે પરા આટલા
કે આમ બાને કે કે હવે મારે દુશે જ એમ કે.
મારે જોશે જ દસ રૂપિયા તો.
તો પછી બપોરે બધા ઢગલો લેવા આવે તાર આલીશ રામો. રેડી?
ઠાકો ભાઈ
રાથા, મારે દસ રૂપિયા તો જોશે જ, નકે હું
હવે કોહળા બા
અલ્યા ભૂંડા આમ શું કરે છે?
તો
દસ રૂપિયા હારે શું કરે? એના કંથી લીધે તું તાર હું બેઠો છું ને ના હાલે તો કાલ મારા કન આઈને લઈ જાજે.
ના, દસ રૂપિયા જોશે જ, નકે હું આરોટવા માંડીશ.
અલ્યા આવડો ચા ભૂંડા, આવડો નું ક્યાં કહે છે? અલ્યા આ તો હાવ નાના છોકરા કરતો ભૂંડો છે.
માની જા બા કેરા દસ રૂપિયા કાલ તને દઈ દેશે.
ના, એમ ના માનું ને.
તો
તું હાલ દે પરા તારા કન વીસ ની નોટ પડી છે.
મારા કન તો વીસ નહીં પણ અંબે હમણાં ભાતરા નોખા પડશે દાદા. મોય તમારે કોઈ ફાડે ના આલો કેતા તમે કેતા હે તો હવે કરશે શું?
ના ના ફાડીને ક્યાં હાલે? ના ફાડતો નહીં. તો એમ કરી આ લઈ જા તું, બધાય લઈ જા, આઈડા લઈ જા, વીસ મને પાછા રૂપિયા પાછા હાલવા આવદે.
હા આ એ લઈ દઉં. હા વેચીને તમને પછા પાછો આલો અને ના આલો ચાલશે ને.
હોવે ના ભૂંડા એમ ચા કરે? આ વેણી વેણી તૂટી ગયો હું.
ઈ તો સમજતો કે હિયારો આલ્યો હતો ને ઉડ્યા હોતા આલ્યા હતા છેલ્લા છેલ્લા
પિયરો કોણ મેં આલ્યો જ નતો ને?
નતો આલ્યો તો પણ મને આલ્યો તેમ સમજજો.
ના પણ આવું ચા કરે તો પછી મારો ભાગ તો થાય ને મોય.
માં કોળા હવે હવે જુએ તો તું હવે લઈ જવા તો આયા છો કે લીધા વગર પાછા આવવાના છો નહીં.
ના ના તમ તાર લઈ દો પણ મને હાલ દોરા પચાસ રૂપિયા.
હા
ચમ કે હું હોદું હાલવાના ને મેં તમને પચાસ રૂપિયા હોદું વાયદો કર્યો ને એટલે દસ રૂપિયા વ્યાજ થયું, એટલે પચાસ રૂપિયા હાલ દો મને પાછા.
ઓય એવું એમ ને.
હોવે હોદું દસ રૂપિયા વ્યાજ થયું.
સમજણ પડી?
આમદન પડી ગઈ બા. તો હવે બાએ તો પૈસા આલ્યા છે, તો હવે આપણે આંડિયા.
હા હેડો.
એવું હારો તો બા, હવે તમે બે તો અમે બે આયા હતા.
મારા હારું ઈ પૈસા પાછા લેતા આવજો આ ભાઈને આલીને ટીનાને નાથા સમજી જાય નકા ઢગલો પછી ઉપાડવા નહીં હાલો.
હા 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 હો કોહળા બા, તમને દૂધે દૂઈને તમારા પૈસા તમને દઈ દેશે હો.
હોવે, નક પછી મારથી ભૂંડું ગામમાં કોઈ છે નહીં.
ઓહો, એનાથી હું બીમ છું પછી.
ઈ તારું કઈ ના આવે, તારો વેમ છે.
હા, મારો એમ છે.
હોવે હોવે, આ ઘંટિયા આગળ છોકરાનું ના આવે કઈ.
ના ના તમે બા એવું એ તો ગાંઠિયા ભેગો તો મોટો થયો હતો.
હોવે, ઘંટિયા ભેગો મોટો છે પણ ઘંટિયા હું મારા જેવી સલાહ તને નહીં આલી હોય.
ઈ તો બા હારો તમારો કેવો, પણ હવે આમાં એવો હે કે હવે આપણે આઈડા હારો બે ઝઘડો થઈ જશે ખોટામાં ખોટો.
હા, ના ના, ઝઘડો ક્યાં કરે?
હમ
એ પાછા આવી ગયો મને હાલે હાલ દે રાતો.
હા એવો હારે
હોવે, રેડી? સારું, તો હવે તમે તો ઉપડો.
તો હવે અમે ઉપડા તો પણ નાખા બીજા
હા, ઉપડો. અરે થર્ડમાં નાખો ને.
થર્ડમાં થર્ડમાં નાખ, થર્ડમાં નાખ, થર્ડ થર્ડમાં નાખ.
હા હા, એ એ નહીં
આઈડા નહીં તો તો તમે કહેતા હતા કે થર્ડમાં નાખો, હું તો એમ કીધું હવે થર્ડમાં નાખી ગયો, બીજું શું?
અયડા નહીં નહીં, તમાર પગની ગાડી. ના ના,
તો બા તમે વિચારીને બોલો ને. તો હવે અમે તો બા હો સારું બા, તો હવે હો બા, તમને દૂધે ધોઈને હાલ દેશે બાબા.
હવે તો સુખ શાંતિ દો અને પૈસા પાછા દૂધે ધોઈને મારા પાછા હાલ.
બસ
ના, દૂધે મત ધોઈશો, પલળી જશે.
પલળી જશે તો હુકવીને હાલશે બા.
હા, એમ તો
હા, એમ હુકવીને હાલશે તમે તારો.
સારું. તો અને ચિયા ગલે વેચશો આયડા?
આ ગલે અંબાર અમને વેચશે અમે.
શું ભાવ હાલે?
ભાવ તો ચાલીસ પચાસ રૂપિયા હાલતા હશે.
તો તો તારે મારા બેટા એસી રૂપિયા છે બે કિલોના.
એસી તો આવશે બા, પણ રાત હું ખેંચાઈ જશે ને હવે તો હેડી હેડીને ફેંસું નહીં ભરાઈ જાય.
ચમા એ વાત આવી છે, દસ રૂપિયાની ટૂપ લેતા આવો તો ઘહવાની ટોટા અહીંયા મળશે.
ચા મળે ચે નહીં
એ તો પગે ચોપડતો એ અંબારે અહીંયા મળશે.
અંબારામને ટોટા નથી મળતા, અહીંયા સોલ્યુશન મળે છે.
સોલ્યુશન મળે તો પગ ચોટાડતો બરાબર.
ઓય પગ ચોટાડવા ના ના, તો પછી ફેવિક્વિક લાઈન હોબે ચોટાડવા પડી ને
હા હા, તો પછી બોલવાનું બંધ થઈ જાય છે.
તો બોલવાનું બંધ રહ્યું. હારું બોલો તો નહીં કતું આપણે.
આમે તો ઘણો બોલે છે નહીં.
તો હારો તો હવે કોહળા બા અમે તાહરા હો.
હો હો હા,
એ હારો હાડો,
એ હાથ પહોંચી દો.
એ હારો બા, ફોન લઈ દો બાબા.
અલ્યા તમારો ફોન પડ્યો હે. હા હા, આ મારા બેટા ઓલે ટીને ભારે ગઈ, મારા પચાસ રૂપિયા ખોવરાણે અને આ ઢગલો અડધો જ લઈ જાય બરાબર.
એ હારો બા.
પણ આવશે તારા હલવા આવશે પછી એ અડધા લઈ જાય એના પચાસ રૂપિયા કમાઈ જાય છે. મને વેમ લાગે છે. હડો હાલશે, જોયું જાશે નકા ખાઈડમાં તો ખરી રે થાવું એ થાય. આટલા તો વધ્યા છે. હવે હવે આવો બીજો ચેક માથાનો મળી જાય, મેળ આવી જાય. કોં તો મને કંગાલ કરીને જાય, કોં તો ઈ કંગાલ થાય.
કોહળા બને આઈડા જેવા થતા નથી. રેડી. આપણે કોહળા બને એમ કહીને આવ્યા હતા કે હા અમે બપોર.
પચાસ રૂપિયા દેવા આવશે પણ આપણે દેવા તારા નથી. ઉલા રે લાબારા છે ને આ લાબારા આપણે વેચી જે બે નો અડધો ભાગ થાય કરી લેવાનો.
બરોબર. હા.
કોહળાબાના હાથમાં તો આવતો નહીં, ભલે કોહળાબા ગોતી આવતા હોય પણ તો ના કીધો કે નાથિયો હમણાં ગયો છે રેડી.
નહીં. બરોબર.
અને મો આયડા માર ઘરે લઈ જાઉં વધારે.
હા.
આ બપોરા પછી હું આવજે આપણે બે કૂટીને ગામમાં રાશે વેચીને જે ફેફસ્યું ગુલ્ફીયું જે ખાવું છે ને ખાશે.
હા. બરોબર.
એટલે તો કોહળાબા ના કીધો રેડી.
હા.
કોહળાબા મને માર્યા વગર છે નહીં.
હા.
હારો તો હવે તું તારા ઘરે જા ને હું મારા ઘરે જાઉં.
એ હા.
હારો ટીના, એ હારો ભયા.
એ ભલે.
હવે મારો બેટો મેં તો ટીનાને ભાગ આલવાનો કર્યો છે. ટીનાને દેવાના થતા નથી, હવે મારે એકલાને જ વેચીને લેવું પડશે આમાંથી. એને શેતી તો આવો હે. હાડો દાતા હું ગલે પેલો ઘરે તો ને પછી હું ગલે તો કોહળાબાને છેતરી ગયો, ટીનિયાને છેતરી ગયો, મારા દુકાને વેચવા આવે છે. હા હવે હેડ્યો તો બીજો શું ભાવ તો આવે છે ચાલીસ પચાસ રૂપિયા, આપણું કામ થઈ જશે. દુકાને બધા દાતા.
પેલા કૂતરાના નાથિયા જા રેડ્યો તો
ઓ મોના, આપણે જઈડા વેચવા આવ્યો તો ભયા.
હું અત્યારે હમણાં આવતો તો હવે.
એવું તો હું તો વેચવા દઉં હરો,
હા, મારા સોખા બોખા કરીને હારો ને કમ્પ્લીટ કરીને આમ બતાય તો
એટલે કમ્પ્લીટ કરીને દઉં હરો. હવે અમારે એમની દુકાને વેચવાના છે. ભાવ હાલજે હોય.
અહીં ગામમાં મારો બેટો આઈડા તો મારા આમ કેવા દેખાય તો જોત ખરી.
હા
આ તું ગામમાં આવે છે, ભાવ કાંઈ નહીં આવે.
એવું ભાવ કાંઈ નહીં આવે એથી તો મને તું હાલ, પણ એક વાત કહું હું તને.
હા, ના, હા તે પણ ક્યાં ને?
ઓલા કોહળાબા નહીં, કોહળાબા ને ઓલો ટીનો રહ્યો ને, એને બેન હું છેતરીને આવતો રહ્યો.
હા હા, એવું હે.
ઓય એને પચાસ રૂપિયા દેવાના છે મારે, પણ એને મેં કીધું નથી.
હા, તે પણ એક કામ કરા, ગામમાં જાય છે ને તું, આમાં તો ઓલા કશું નહીં આલે બાપા ગામમાં.
હા એવું
હા, આવા તો સુખા કરીને જારો જેટલા અડધો કલાકમાં થયો હશે ઘરે.
તો મને તો કાંઈ નહીં હાલે ને ભાવ.
ના, તને નહીં આલે. આલા હું વેચી આવી દઉં તને.
હા
અને હાથ ના આપણે આ કે નહીં, આપણા ખેતર છે ને એ હું હશું અહીંયા આવી અને તો તારાના પૈસા જે થાય ને લઈ લીધી.
હા હો હોય એવું. હા
મારે આમાં રૂપિયો નથી જોતો તાર.
એવું
હવે પણ તને ભાવ નહીં આલે, બીજું કાંઈ નથી.
હારો તો હવે આઈડા તારા ભરોસે.
હમ,
હું હાજે તને ભેગો થઈશ ને મારા પૈસા.
હા તે વાંધો નહીં, પણ તું તો તાર હાથ નો આવી અને હું તારા બાઇક નહીં, હું બાઇક થી જઈ અને વેચી આવી દઉં.
હા હા હાર તો તમે વેચી આવી જાઓ તો હું પાછો ક્ષેત્ર દાતો રહું.
હા તો તમે જો, હું તો વાંધો નહીં, હું વેચી આવી દઈશ.
તો હું તેમાં કોહળા બાયથી હતા હતા ફરીશ પાછો પૈસા માગજે નહીં હાલવાના ને.
વાંધો નહીં, તમ તાર આલતા જ નહીં, આલવાના જ નહીં. ના, આપણે આલ વાયદા કરે કોઈ પૂરા કરવાના જ નહીં.
હારું તો હારું તો બે ગુલ્ફીઓ લેતા આવજે ને ફેફસીઓ લેતા આવજે. ગુલ્ફીઓ ગળી જાય છે.
ફેફસ્યું લેટ આવી.
હવે ગુલ્ફીઓ ગળી જાય છે.
અરે ફેફસ્યું ફેફસ્યું ના ગમે તેમ ખાડો પડી પડી.
બે લાવજે હો.
અરે પાંચ લાવું,
ઓહો તો તો શું બીજું
બીજું કાંઈ ના જોવાનું. જા હવે ઉતાવળ કરે જા ઘર જતો.
તો હું પાછો મને છેતરતો નહીં હો.
મોટા મને તો એવો ધાર્યો, મારું નામ મોહનો,
પણ બીજો કાંઈ નહીં, કોહળો પણ મારા ઉપર ચડી જાય છે.
મારું નામ મોહનો છે.
હા તારું નામ મોહન તો મારું.
નામ નાથિયો છે.
ઈ તો મને ખબર જ છે કે તું નાથિયો છે. ઓલો ફકીરાનો આવે કે બીજો?
ઈ તો હાચી વાત. આઈ રહ્યો ઈ જ, ઈ રહ્યો ઈ જ.
ઈ રહ્યો જ ને. મને મને કાલે ખબર પડી.
એવું?
ઓય
ઓ, મને તો ખબર જ નથી ત્યાર તે કીધી તાર ખબર પડી.
તો મને તો કાલે ખબર પડી.
એવું છે એમને.
હવે તો હારો એન મોજો હો.
એ હારું તો તું વેચાય તો હું ક્ષેત્રે બેઠો તો હાથ ટાણે તારા કન પૈસા લેવા આય.
એ હારો હારો તો તો છૂટો તો.
એ એ હારું હો, એ હારું.
એ હારો તો ભગવાનના ઘર સુધી છૂટો.
આ મારો બેટો મેં તો મોહનાને આલ્યા છે વેચવા. આવે તો તો હારો ન મારો બેટો મોહનો મારો કરી નાખશે. હું કોહળા બાનો કરીને આવ્યો તો ઢીલિયાનો કરીને આવ્યો છું, મોહનો મારો કરી દેશે તો મારે તો બધું ઈ નહીં.
નાથીઓ મને આયડા દઈને જો એને ખબર નહીં પડતી કે આ મોહનો પૂછ મારું છે, કેટલાય મારી લે છે અને એનું રહી જાય એમને મારા વગર. હમણાં દઈને વીસ આવો એને દેખાડો ના તો ત્રણ દાડા ક્ષેત્રમાં નહીં તું મારે અમે કામ નથી. એ ક્ષેત્રમાં ભલે આંટા મારતા હોય, બાકી જવાનું થતું જ નહીં. ગમે તે થાય આ આયડા રહ્યા ને ચોખા કરીને એને હારા રાખ્યા છે, પણ થાતા તો છે નહીં હાલવાના. બાકી લઈને દાતો રહ્યો હા વેચી અને એ શું કરતો ફેફસીઓ. હું એ બેઠા બેઠા ફ્રીજે બેઠા બેઠા ગુલ્ફીઓ ખાઈશ, બાકી એને હું નહીં હાલો, એને નહીં હાલો. ક્ષેત્ર ત્રણ દાડા આંટો મારવા નથી આવો, ભલે વાટ જોયેલા બેટા, હાલવું થતું જ નથી.